નમસ્કાર, હું છું Nj bonesetter. આપણે આજે વાત કરવાના છીએ શરીરના વિવિધ દુખાવો વિશે, જેમાં ગોઠણનો દુખાવો, કમરનો દુખાવો, ગરદનનો, ખભાનો, કોણીનો, કાંડાનો, ટૂંકમાં શરીરના સાંધાને લગતા જેટલા પણ દુખાવા છે આ તમામ દુખાવો વિશે, જેમાં આપણે આગળ ચર્ચા કરીશું. જે રીતે તમે ઉપર વિડીયોમાં જોઈ શકો છો એ રીતે તમામ જે સાંધા છે એ શેના બનેલા છે, તેનું બંધારણ કઈ રીતનું છે અને તેમાં શું એવી ખામી સર્જાય છે કે જે દુખાવાનું કારણ બને છે. તો દુખાવાના મૂળભૂત કારણ સુધી પહોંચી તેની સારવાર અંગે આગળના વિડીયોમાં આપણે વિસ્તારપૂર્વક ચર્ચા કરીશું, જેમાં આપણે તેની સારવાર જેમ કે શું દવા પીવી, ઓપરેશન કરવું, કસરત કરવી, ટૂંકમાં અને કસરત કરવી તો કઈ કસરત કરવી જેથી આપણને વધુ ને વધુ ફાયદો થઈ શકે. તો આવા તમામ નાના મોટા પ્રશ્નો આપણે આવનાર વિડીયોમાં વિસ્તારપૂર્વક ચર્ચા કરીશું. તેમજ તમે જે રીતે ઉપર વિડીયોમાં જોઈ શકો છો, આપણે પહેલા જ વાત કરી એ રીતે થ્રીડી વિડીયોના માધ્યમથી આ તમામ દુખાવો સમજવાના પ્રયત્ન કરીશું, જેમાં સાંધાની બનાવટ કઈ રીતે હોય છે, એમાં મેં પહેલા વાત કરી એ રીતે એમાં શું એવી ખામી સર્જાય કે આ દુખાવાનું કારણ બને છે, જેથી એ ખામી આપણે દૂર કરી અને એક દુખાવા રહિત જિંદગી પસાર કરી શકીએ. કારણ કે આજની આ ભાગદોડભરી જિંદગીમાં આપણે જોતા જ હોઈએ છીએ કે આપણી આજુબાજુના ઘણા લોકો જે દુખાવાથી પીડાતા હોય છે. કોકને કોકને સૌથી મોટી કોમન કમરનો દુખાવો હોય છે, ગરદનનો દુખાવો, ગોઠણનો ઘસારો, જે આજનો સૌથી મોટો પ્રશ્ન છે. તો આવા તમામ દુખાવાનો આપણે આગળ ખૂબ સરળ ભાષામાં, આપણી જ ગુજરાતી ભાષામાં તમામ લોકો સમજી શકે એ રીતે વિડીયોના માધ્યમથી ખૂબ ઊંડાણપૂર્વક અને સરળતાથી સમજી શકાય એવી ભાષામાં ચર્ચા કરીશું. તો અમારી સાથે જોડાઈ રહેવા આપ સૌને વિનંતી છે.